બરોબર,
છે.
બે વાર કાઢ્યું છે ફણ.
બે વાર ગાડી હતી, કીધું તું એટલે હું લાવ્યો તો. તમે નતું કીધું કે એક વખત પીવડાવ્યું, એટલે લાવ્યો છું હું.
હા, એટલે જ. અને જરીક આમ
અને
ખૂંખારો ખાવ તો મને અમલ આવે. એવી રીતે ખૂંખારો ખવાય? લાવ, હું હું મારા હાથે જ લઉં. હા, તમે હાલો, તમે હાલો.
હું હાલું વધારે આલ્યું છે
પણ આ રીતે પીવાય. હા, મલ્યાણ નિશો આવે.
એવું આવ્યો
હા, તારા દિમાગમાં શું ફળે છે તે નિશો થતો નહીં?
નશો. પેલો લઈ ગયો છે પાંચ હજાર રૂપિયા પેલો કરણ્યો.
કોણ કરે?
વાહ, તાર પચીસો પચીસો લઈ ગયો છે, પાંચ હજાર લઈ ગયો છે.
પાંચ હજારનું કશું?
તેમ નશો જ નહીં થતો
લ્યો, આ ફેર લ્યો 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 લ્યો, પીવો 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 પીવો. તમારે સરપંચ, તમારે ઘેરથી સરપંચ. હા, મને અમલ જરા કોશોમાં બોલ જોઈએ.
આવે ને.
હમ હું
પાંચ હજાર લઈ ગયો છે તે મગજ કોમ નતું કરતું. હવે કંટાળી ગયું મગજ.
એવું છે?
તારે હું મફત ના લઈ ગયો એમની બે વખત પચીસો પચીસો લઈ ગયો.
કહું મત જબરો બનાવ્યો છો હો.
અને એમ કહેતો હતો કે કે તમારું રહસ્ય મને ખબર પડી ગઈ છે કે તમે કરાઈ ગાતા હતા.
હા,
કરાઈ તો ગાવી જ પડે ને, કોઈ ઘેર ના હોય.
એવું મારે એ ભૂલ થઈ જઈ છે હો. તમને આજે તમને કહું વિજય, આજે એ વાત નતો છે ને, એ વાત તો મી ફોડીથી ગટુ ને, મારી ભૂલ થઈ જઈ છે યાર.
કોકને કહી દીધું છે. હમ હમ કાકા, તમે ના તો પાડી તું કે તમે કોઈને કહેતા નહીં કે હુંબો પીવડાય લાલ આવ્યો.
ભર્યા પચીસો. હા હા, લાયા લાયા, પણ પચીસો હું હાલ દે, મારા તરફથી ચિંતા ના કરશો.
હમ હમ હમ
પણ બીજી એક ઘેરની તમારી વાત કરું.
હમ
તમારા ઘેર સરપંચ હતા ને તમારા ઘેરથી, તે મહાદેવ મન તો કે ચંદુ કાકા આવો, ખુરશીના શેલી પંખો ચાલુ કર્યો અને પંખો ચાલુ કરીને કડક મજાની ચા બનાવી અને કે ચંદુ કાકા રોટલા ખાઈને જજો.
હા હમ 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 રોટલા ખાઈને જજો.
માજો ભાઈ ખોંદો નહીં લાયા છો તમે હો.
કમ્પ્લીટ છે.
કમ્પ્લેટ એટલે વાત જ પછી મને દયા આવી તે આ વાત તમને કહી દીધી. પણ પચીસો રૂપિયા હું હાલી દે તમને, તમને હાલ દે પચીસો રૂપિયા.
તો મને હાલ દેજો. એટલે એટલે પચીસો રૂપિયા.
અને હો હો ગટુને ચમની ચાવી મચેડી તેથી લઈ ગયો.
ગટુ એમ કહેતો હતો કે તમે કે ઘેર કે કરાઈ ગયા હતા, આમ તો કે કહુંબા પીવો છો તે આમ રાવણામ તો મોટી મોટી વાતો કરો છો કે તમે તો કે કરાઈ ગયા હતા ઘેર, કે કે હું આખા ગામમાં ખાઈ ગયા. આમ
પણ એ તો તમે મારું ભૂંચ્યું તું ને, ચીયું રોટલો વાળું.
પેલું રોટલા વાળું એ તો ભૂલમાં કહેવાય ગયું તું.
હા, એ મારા ભૂલમાં કહેવાય ગયું, પણ તમે યાર એ વખત તો કેવું રાવણું કેટલું મસ્ત જોરદાર બેઠું હતું.
હા,
એક બાજુ ગોળનો ઢેફો ઉડતો હતો, એક બાજુ ચા પીવાતો હતો, એક બાજુ કહંબા ઉડતા હતા, ને તમે મારી પથારી ફેરવી હતી. ચાલતું કાકો રોટલા કરતા હતા.
તે કરવાય પડે યાર, એમાં તો હું ઘરનું કામ તો કરવું પડે.
અને ઘરનો કામ તો નહીં કરવાનો. અલે એમાં એની નેનપણ.
ભલ ભલા કરી છે ને ઘરનું કામ તારે હું ભલે ભલા ચાલ નહીં વાટતા ક્ષેત્ર.
હા, અને બીજું મગજમાં આવ્યું છે, જો આજે તમને કહું, આપણે ઘટું નહીં, ઘટું માટે કન્યાનું ખોરી,
હા, હોવા તે બતાવી દો.
પણ ઘટુડો આવે ને તો ઘટુન કન્યા બતાવીએ, પણ ઘટુને એક કરવાનું જો હોમો ખાનદાન નહીં.
હા હા, એવું છે, ખાનદાન નહીં.
ઓવે સોળીનો બાપ છે ને, સોળીનો મા ને એ બધો છે ને એ મજૂરીઓ માણસ છે, એટલે ખાનદાન નહીં, એટલે આપણો હોમાં સમજ્યા રોકડા રોકડા.
હમ પૈસા આલવાના રોકડા.
તે ગટુડો અમે તોય થતું નહીં.
હમ
એનો ડોહો ફરી ફરીને થાચ્યો ગટુનો, કલ્યાણજી અને એનો કાકો બન્યો ઉદાજીને બધા ફરી ફરીને થાચ્યા, રૂપિયા ખર્ચી ખર્ચીને થાચ્યા, પણ હગાનો મેળ આવતો નહીં.
બરોબર. હમ થાશ્યા થાશ્યા નહીં બતાવો તાન.
બતાવી દઉં.
અને એ વળી કહેતા હતા કે તમે કરી ગયા હતા. અરે ભલે ભલા ખેતરમાં લાસકોન ચાર વાટી છે, એ ચેમ નહીં કોઈ એમ કહેતા કે ભાઈ તમારે બહેરો નહીં.
હા, ઘરની ભેંસો હોય, ઘરની ગાયો હોય તો શું કરવાનું? આપણે જ કરવું પડે.
કરવું જ પડે ને, કામ તો કરવું પડે.
કરવું જ પડે.
હા,
ઘરના માણસને તો ટેકો અવશ્ય કરાવાય, સમજણ પડી?
કરાવાય.
અને મારા તો શું થયું તો તમારા કાચીનો હાથ પાચી ગયો હતો, એટલે રોટલા કરતો.
હમ એવું તો મારે એવું હતું, એટલા જ કરાઈ ગયા હતો તાન.
હા, આ તો ઘરનું કામ.
હાથ ભાઈ ગયો તો કરાઈ ગયા નહીં
જો આપણા ઘરનું કામ કરવામાં કોઈ નેનપણ છે નહીં.
નહીં. હા,
ઘેરથી એમ કે કે હું નવરી નહીં, કપડાં ધોઉં છું.
શાક બનાવવાનું છે તો શાકે બનાવી દેવું પડે,
આપણે શાક શાક મોરી મસ્ત સરસ મજાનું શાક બનાવી દઈએ એટલે એ બી ફીદા થઈ જાય.
થઈ જાય.
આપણા ઘરનું માણસ ફીદા થઈ જાય, બરોબર?
હા, ઘરનું માણસ. હા,
અને એમ કહે કે તમે એક કામ કરો ને, તો આપણે એમ કહેવાનું, બોલો મેડમ, તો આપણે એ રીતે કે શાક શાકભાજી લઈ આવો ને બજારમાં જઈને, તો મેડમ શું લાવું બોલો, તો એની સેવા આપણે કરવાની, એ આપણી સેવા કરે.
હમ હમ લઈ આવો, લઈ આવીએ. ઘરનું ટોપું તો કરવું પડે.
અલ્યા જીવનસાથી કહેવાય.
હા,
અને ના કર્યું ના કર્યું, મૂછો મેળવામ ને મેળામ તો કંઈક મોહણીયમ જતો રહ્યો, બરાબર?
જતા રહ્યા. હમ
પછી મારા હારે આવીને રોવી બેઠો બેઠો.
એટલે બેઠા બેઠા. હા,
એટલે એવું અભિમાન કરવાનું નહીં ઘરની અંદર.
નહીં બસ.
આપણે શું છે, કામ તો હળી મરીને આ એક હાથે તાલી પડે, વિજયજી પડે, તો પછી આપણે આ બે હાથ કરે ને એટલે બે હાથે તાલી પડે.
હમ ના પડે ના પડે ના પડે, બે હાથે તાલી પડે.
શું કહેવાય એને? પત્ની અડધા અંગની, બરોબર?
હમ હમ
એટલે એ બતાવે તો આપણે કામ કરવાનું, આપણે બતાવીએ તે કરે.
ગતિ હોય તો નશો અમે થોડો થોડો થયો છે.
તમારો વશમાં આવી ગયો છે તો તમારા ભવિષ્યમાં હોય તો ટેપ ઉપર હો.
ઓવે.
એ હું ટેપ ઉપર લ્યો, આ કહંબો પૂરો.
પતી ગયો છે.
આહા, એમ
હા, મેં નશો ચડ્યો છે. હવે હું ઘેર જઉં ના હોય તો અને ઘેર જઈને હુઈ જાઉં.
ચાબા થોડી પીજો ને મોજ આવે.
હા હા,
હો હા, જાઓ તાન ઘેર હો. એ લોટો લેતા જાઓ, મારે ઘેરથી ના દેજો તમારે કાચી હો.
જવું ઘેર હો. હા એ હા.
હા, જાઓ ઘેર. સુરવરાની સુંદરોને જર ભરવાની જાય.
કણ કહેશો એટલે? હા,
એટલે કરણજી તમોન
મારા હોરવાળા થઈ ગયો છે.
આ મુસનો દડો બાયરલ તો જો ને હેડ્યો સાહેબ, ફણકો જોરદાર. આ હા, જો તો પછી હોર પૂરો.
હોરે હોરના વિશે કોણ
હા, એ પણ કરણજી પીધું એકલા એકલા.
એ અફાન પીધું હોય ને એકલા એકલા ને કરણ નો ભાવ ના પૂછ્યો ને
અલ્યા એકલો નતો પીધું, તમે હોભરો તો ખરા.
તો.
મૂન વિજય ને એને લોટો ભરીને ફણ ઉતારીને વિજય તો ઓસમ ફૂલ નીચો થઈ ગયો છે, ઘેર નાહી ગયો.
હા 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 હું કાલે મેં કાલે જ બે ખેંચ્યો તો એફન પીધો તો દસ એફન પડ્યો તો માર જોડે આખો.
તમારે કે કેવો ખેંચ્યો તો એફણ પીધો તો? આ હા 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 હા, એટલે એ તો મારે વાત થઈ કોક વિજય આલ્યો હતો તમને એફણની કોકડીઓ.
હમ ઓવો ઓવો. હમ
અને કરણ તમે વિજય જોડેથી પાંચ હજાર રૂપિયા લીધા છે, તો આ વાત અમે તમારે રાવણામ કરવું આ રહ્યું પોણીની
અલ્યા મારું હારું આટલો લોચા પડી ગયા.
લોચા તો પાકા પારું અમે તમારા.
અચ્છા, પાણી જ ભરવું પડે.
ના ભરવું પડે, અમે તો રોટલા કરીએ, ઘરમાં કામ કરીએ, તમે તો આવ્યા તો બોર ઉપરથી જઈને આવ્યો કહું. સોળ વાળાનો સુંદરો તલાવડીમાં
ના ના, પેલા તલાવડીમાં આપડે ખબર હે તમે પેલા આપડા ભૂતન પકડી નાખ્યા હતા એ રીત તલાવડી.
એ રે તલાવડીમાં. હા હા, એ અમે ડાયરામ તમને અત્યારે તો કશું કહેવું નહીં, પણ બીજું કહું પાછું.
હા હા, કયો ને.
જો કરણ કન્યા જોઈને આવ્યો છું, કન્યા કન્યા પૈણવાનું લ્યા.
હા, કન્યો જોઈને આયા? કન્યો પૈણવાન છોકરી એમ કે મેં આ તો કન્યો જોઈને આયા.
આ છોકરી ઐશ્વર્યા રાયને તો એક બાજુ આમ આમ જોખી પડી જાય એવી છોરી, પણ કરણ એના માટે ખર્ચો કરવો પડશે.
ના હોય. ખર્ચો તો યાર હું બહુ કરે, પાંચ હજાર ને પચાસ ખર્ચી નાખે, પચાસ હજાર
પોચા એમ નહીં, જો દસ હજાર મને વાપરવા લીધે આલે.
તમારા ના દસ હજાર ભાઈ
અલ્યા આપણે જઈએ બે ચાર જણા લક્ઝરી લઈને કે ગમે તે
શું કરવા આવે? લજગરી લેવી હ આપડે ઊંટ ગાડી બરોબર છે.
ઊંટ ગાડી તો દસ હજાર તો મારા ગીધામ તો જોઈએ ને, મોરવાઈ મહિનો. અલ્યા હું વખાણ કરું તારો.
હમ હા તો જોઈશું જઈશું.
ઓવે આને જો સોરીનો સોરીનો માવતર ગરીબ છે, એ થોડા પૈસા આલવા પડશે.
ઈ પાંચ હજાર આલું ચાલે ને?
પાંચ હજારમાં તો અત્યારે બૈરું ખાલી ફોટો પાડવાના પાંચ હજાર છે.
ફોટો પાડવાના પાંચ હજાર, દસ હજાર, લાખ રૂપિયા.
લાખ રૂપિયા, લાખ લાખ રૂપિયા ખર્ચો કરે.
તમારું નહીં મારું નહીં, સિત્તેર,
અલે આ તો થોડું કોઈ બંગડીઓ લેવા જવાનું છે, શાકભાજી લેવા જવાનું છે, કરિયાણું છે, તે દસ હજાર એસી ને લાખ પૂરા જ રાખ.
એસી, પંચાણું.
લાખે પૂરું વાત પાટલી પાણી ચાલે જીયરા એમ નહીં ઓમ નમ તો
હવે પાંચમાં શું કરવા લાખે? ના, એક કામ કરીએ, હું તમને નેવું આલું ને પેલા દસ હાલે ને તમારે વાપરવા એ હાલ દેજો પેલા.
ના. એ દસ તો મારા ખિસ્સામાં જ રહેશે. લાખ કરી આલ છે ગમે તેમ પૈણી ચાલે. હું કહું છું પૈણી જાઓ.
તાન ગયડા ગયડા કુવાડા પર રે હા ના તારે
ગયડા ગયડા જીયર સૂર્ય કોઈ હાલતું નહીં. ગયડા ગયડા ટીચર મરી ગયા.
તે હારું હેડો, વાત કોઈને કહેતા નહીં, તમારું નહીં મારું નહીં. હું દસ હજાર આલે તમને પાકા, અને બીજું કોઈને કહેવાનું નહીં આ વાત.
દસ પાકા નહીં કહું એ તો ફાઇનલ.
તમારું એ કોઈ નહીં, મારું એ કોઈ નહીં.
કોઈ કોઈને આવી સાડાઈ નહીં કરવાની.
હા હા, હારું હેડો.
જો વાત કહું બરોબર ને?
હા, મારા જવા દો
અને છોડી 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 જોવા હેઠ છોડી બતાવી દઉં,
બધું. આવું હું આ બધું મેલીને ઘેર.
છોડી બતાવી દઉં. ખટકો રાખ, ઘેર મેલી નાખજે. જો પાણી પરવા જાય સોળ વર્ષનો સુંદરો. હા, આજે બરોબર ગટુનું ઘસ્યું છે. દસ હજાર આલે ને એમાંથી વિજયજીને પાંચ હજાર આલી દઉં અને પાંચ હું વાપરું, અને કન્યા જવાનું કે છે ને કન્યા બતાવી દઉં. જોજો તમે.